શ્રી હરતાલિકે છે આરતી જય દેવી હરતાલિકે સખી પાર્વતી અંબિકે આરતી વવાળી તે જ્ઞાનાદિપકડિકે હર હરદાંગે વસસી જાશી યજ્ઞ માય રાહસી તે અપમા પાશે યજ્ઞંગી ગુપ્ત હોષી જય દેવી હરતાલિકે સખી પાર્વતી અંબિકે આરતી વવાળી તે જ્ઞાનાદિપકડિકે હરીગષી કન્યા કન્યાવશી તુ ઉગ્ર ઉગ્રતપચર્યા મોટી આચરશી ઉઠા ઓઠી જય દેવી હરતા હરતાલીખે સખી પાર્વતી અંબિકે હારતીઓ વાળીતે કે તપ પંચાઘ્રી સાધને ધૂમ્ર પાણી બહુ પોષણે શંભુ શંભુભર્તરા કારણે જય દેવી હરતા હરતાલિખે સખી પાર્વતી અંબિકે आरति ओवाडि ते ज्ञानादिपकडिके लीलादाकविषी दुष्टे व्रतकर्षि लोकसाटि पुन्नावर्षी दुर्जटी मदरक्षा विकटी जयदेवी लिखे सखी पार्वती अम्बिके आरती ओवाडि ते ज्ञानादिपकडिके कायवर्ण तव गुण अल्पमति नारायण મા દાખવી ચરણ ચુકવાવી જન્મ મરણ જય દેવી હરતાલી કે સખી પાર્વતી અંબિકે આરતી ઓ વાળી તે જ્ઞાન દીપકડી કે જય દેવી હરતાલી કે સખી પાર્વતી અંબિકે આરતી ઓ વાળી તે જ્ઞાન જ્ઞાનદીપે કે પાર્વતી માતા કી જય ભક્ત વીડિયો આવડિયા વીડિયો લાઈક કરા शहर करा सबस्क्राईब करा तसेच बाजूला असलेल्या बेल बेलवर क्लिक करा म्हणजे याच्यापुढील सर्व व्हिडिओ तुम्हाला सर्वात आधी मिळत जातील जय श्रीकृष्ण